હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજે જે આપણે નવમો યુનિટ સ્ટાર્ટ કરે તો એમાં નવ પોઈન્ટ ત્રણની વાત કરવાની છે, બરાબર? નવ પોઈન્ટ એક એ પહેલાં લેક્ચરમાં, નવ પોઈન્ટ બે એ બીજા લેક્ચરમાં અને આજે ત્રીજું લેક્ચર છે એ નવ પોઈન્ટ ત્રણનું છે, બરાબર? અત્યાર સુધી આપણે નવ પોઈન્ટ એકમાં જે હવાનું પ્રદૂષણ, એને અટકાવવાના ઉપાયો એ વિશે ચર્ચા કરી હતી. પછી પાણીના પ્રદૂષણ વિશે અને એને અટકાવવાના ઉપાયો વિશે ચર્ચા કરી. આજે વાત કરવાનું છે ભૂમિનું પ્રદૂષણ અને એનું નિયંત્રણ. આ આ જે યુનિટ મેં ભણાવ્યો છે એમાં હજુ પણ ડિટેલ્સ એડ થઈ શકે છે. તમે કોઈ પણ પર્યાવરણવાળી સિરીઝ યુટ્યુબ ઉપરથી જોઈ શકો છો કે જેમાં આ બધા પ્રદૂષણમાં પણ હજુ ડીપમાં આપણે જઈ શકીએ, બરાબર? એટલે અહીંયા મેં માત્ર મેઇન મેઇન વસ્તુ ખાસ કરીને હાઇલાઇટ કરવાનો પ્રયત્ન કરેલો છે. તો સ્ટાર્ટ કરીએ આપણે લેક્ચરને. એના પહેલાં હું જણાવું કે જે પર્યાવરણીય કાયદાવાળો જે યુનિટ છે એમાં એક એક કાયદો ટેલિગ્રામ ચેનલમાં લખીને મોકલવામાં આવશે, જેની તમારે નોંધ લેવાની છે, નોંધવાનો છે, લખવું હોય તો લખી કાઢવાનો, બરાબર? ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી તમે ટેલિગ્રામમાં જોઈન થઈ શકો છો, બરાબર? સ્ટાર્ટ કરીએ. આજે આપણે વાત કરવાની છે નવ પોઈન્ટ ત્રણની, બરાબર? તો સૌ પ્રથમ જે પણ આપણે પ્રદૂષણ વિશે વાત કરી તેમાં એની પહેલાં મહત્વતા જોઈ હતી, પછી પ્રદૂષણ શું છે ને એની ઇફેક્ટો શું છે એ વાત કરીએ છીએ પ્રસ્તાવનામાં. તો જે ભૂમિ છે એ પૃથ્વી ઉપરના જીવનનો આધાર છે અને મનુષ્યની પ્રાથમિક જરૂરિયાતો ખોરાક, પાણી, રહેઠાણ, વસ્ત્ર આ બધા માટે સીધી અથવા આડકતરી રીતે જમીન ઉપરથી જ પ્રાપ્ત થાય છે, બરાબર? પરંતુ વધતી જતી વસ્તી, ઔદ્યોગિકરણ, આધુનિક કૃષિ પદ્ધતિઓના કારણે જમીન ઉપર અતિશય દબાણ આવે છે અને પરિણામે ભૂમિ પ્રદૂષણ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. હવે કેવા પ્રકારનું છે કે ભૂમિ પ્રદૂષણ એટલે કે જમીનમાં કુદરતી રીતે ન હોય તેવા પદાર્થો જેવા કે રાસાયણિક ખાતર, જંતુનાશકો, ઉદ્યોગના કચરાઓ, ભારે ધાતુઓ, પ્લાસ્ટિક, ઘન કચરો વગેરેનું ભેગું થવું અને જેનાથી જમીનની ગુણવત્તા, વનસ્પતિ, પ્રાણી જગત તથા ભૂગર્ભ જળને હાનિ પહોંચાડે છે. હવે જમીનનું રેખાચિત્ર, સોઇલ પ્રોફાઇલ જોઈએ કેવી રીતે? તો જમીન તમે જોઈએ છે કે એક સરખી હોતી નથી. જ્યારે આપણે ખોદકામ કરતા હોઈએ છીએ ત્યારે પણ આપણને ખ્યાલ આવે છે. આપણે જોયું હોય કે બોરવેલ જ્યારે બનાવતા હોઈએ છીએ, ખેતરમાં બોર બનાવતા હોઈએ છીએ ત્યારે જોયું હોય તો ખ્યાલ આવતો હશે કે હા, આ પ્રકારે જમીનના લેયરો હોય છે. તો જમીન એક સરખી નથી હોતી, એના અનેક સ્તરમાંથી બનેલી હોય છે, બરાબર? આ ભૂગોળમાં પણ આવે અને આ સ્તરોને સોઇલ પ્રોફાઇલ કહેવામાં આવે છે.
એમાં જે મુખ્ય સ્તરો છે એની વાત કરીએ તો પહેલું છે ઓ હોરિઝોન, ઓર્ગેનિક લેયર. અહીં સૂકા પાંદડા, ઘાસ, પ્રાણીના અવશેષો અને હ્યુમસ મળે છે. જમીનની ફળદ્રુપતા માટે અગત્યનું સ્તર છે આ. નેક્સ્ટ છે એ હોરિઝોન. આને ટોપ સોઇલ કહેવાય. ગાઢ ભૂરા અથવા કાળા રંગની માટી છે. વધારે પોષક તત્વો અને અહીં સૂક્ષ્મજીવો અહીં રહે છે, બરાબર? અને ખેતી માટે સર્વોચ્ચ મહત્ત્વ ધરાવે છે આ જે જમીનનું સ્તર છે એ એ હોરિઝોન, બરાબર? ત્યારબાદ વાત કરું બી હોરિઝોન, એટલે એને સબ સોઇલ કહેવાય. ટોપ સોઇલ કરતાં કઠણ છે. અહીં ખનિજ, લોખંડ, એલ્યુમિનિયમ, કેલ્શિયમનો સંચય થયેલો હોય. પાણીની શોષણ ક્ષમતા વધારે છે. એના પછી છે સી હોરિઝોન, પેરેન્ટ મટીરિયલ હોય. અપૂર્ણપણે ન તૂટેલા પથ્થર અને ખનિજ હોય. ધીમે ધીમે આ પથ્થરો તૂટીને ઉપરની માટી બને છે, બરાબર? ત્યારબાદ આર હોરિઝોન, એને બેડ રોક કહેવાય, જે જે પૃથ્વીનો કઠોર પથ્થર આધાર અને જેમાંથી આખી માટી ઉત્પન્ન થાય છે, બરાબર? તો આ જે જે પ્રકારના સ્તર છે એમાં શું ખાસિયત છે, એનું નામ શું છે એ યાદ રાખવાનું. હવે વાત કરીએ જમીનની લાક્ષણિકતાઓ, કે જમીનને ઓળખવા માટે કેટલીક અગત્યની લાક્ષણિકતાઓ હોય, બરાબર? આ જમીનના જે પ્રકાર ભણાવવામાં આવે છે ભૂગોળમાં એ રીતે આપણે ઓળખી શકીએ. જેમ કે ભૌતિક લાક્ષણિકતાઓ આપણે કહીએ છીએ રેતાળ જમીન, કાળી કાંપવાળી જમીન, બરાબર? તો પહેલાં રંગ ઉપરથી કે ફેરસવાળી હોય તો લાલ દેખાય, કાળી હોય, પીળો હોય, ભૂરો પણ હોય, બરાબર? રચના એટલે ટેક્સચરમાં રેતાળ, કાદવયુક્ત, બરાબર? પછી છે છિદ્રતા, પોરોસિટી, પાણી અને હવા પસાર થવાની ક્ષમતા. પછી ઘનતા, જમીનની જડતા, પાણીની શોષણ શક્તિ એ ખેતી માટે જરૂરી. બીજી લાક્ષણિકતા છે રાસાયણિક રીતે, જેમાં પીએચની વાત થાય, પોષક તત્વો. અહીંયા પીએચની વાત કેવી રીતે કે એસિડિક જમીન છે, ક્ષારીય જમીન છે અથવા તટસ્થ. પછી પોષક તત્વો કે નાઇટ્રોજન વધારે હોય, ફોસ્ફરસ વધારે હોય, પોટેશિયમ વધારે હોય. જૈવિક પદાર્થ જેમ કે હ્યુમસનું પ્રમાણ કેટલું છે. લવણતા એટલે કે સેલિનિટી પાણીની ઉપલબ્ધતા ઉપર અસર કરે છે. એના પછી આવે છે જૈવિક લાક્ષણિકતાઓ, જેમાં સૂક્ષ્મજીવો આવે, પ્રાણી જીવન આવે, જીવ રાસાયણિક ચક્ર કે જેમાં નાઇટ્રોજન ચક્ર, કાર્બન ચક્ર. હવે વાત કરીએ જે જમીન છે એ સંસાધન તરીકે, તો જમીન એ માનવ જીવન માટેનું અતિ મહત્ત્વનું કુદરતી સંસાધન છે. પહેલો આધાર છે કૃષિ આધાર. ખોરાકના ઉત્પાદન માટે જમીન ઉપર આધાર છે. પાક, શાકભાજી, ફળ, પશુઓના ચારા માટે પણ જરૂરી છે. પછી વાત આવશે વનસ્પતિ અને વનરાજી, બરાબર? જે પણ વૃક્ષો જોઈએ છે એ બધું પણ જમીનમાં જ છે. વનસ્પતિઓને મૂળથી આધાર આપે છે. જંગલો જમીનના કારણે જ રહે છે. પ્રાણી જીવન અને મનુષ્ય જીવન આ બધું જમીન ઉપર ડિપેન્ડેન્ટ છે. પશુઓ માટે ચારો, માણસો માટે પણ ખાદ્ય પદાર્થ, નિવાસસ્થાન અને જીવનચક્રનું સંતુલન. જળ સંચય, વરસાદી પાણીના પાણી એ જમીનમાં ભળી ભૂગર્ભ જળ બનાવે. પાણી ચક્રમાં પણ મહત્ત્વપૂર્ણ ભાગ છે. પછી છે ઉદ્યોગોના ઉદ્યોગો માટે કાચા માલ તરીકે માટીમાંથી ઈંટ, સિમેન્ટ, માટલા, વાસણો, ખનિજ પદાર્થો જેવા કે લોહ, એલ્યુમિનિયમ, કોલસા પણ મળી આવે છે.
તેમજ વાત કરીએ પર્યાવરણનું સંરક્ષણ, તો કાર્બન ચક્ર પર નિયંત્રણ છે અને પ્રદૂષકોનું ફિલ્ટ્રેશન. એટલે જમીન એ માત્ર ખેતી માટે પણ નહીં, પરંતુ સમગ્ર જીવમંડળ, જે પણ જીવો રહે છે એમના માટે મૂળભૂત સંસાધન છે. હવે વાત કરીએ પ્રદૂષણના સ્ત્રોતની, કે એમાં પ્રદૂષણ કેવી રીતે થાય છે. તો પહેલું છે કે ઔદ્યોગિક એકમોનું ગંદુ પાણી, ટેક્સટાઇલ, પેપર, ફાર્માસ્યુટિકલ, કેમિકલ વગેરે જે ઉદ્યોગો છે એનું ગંદુ પાણી જમીનમાં મળવાથી ઝેરી રસાયણો જમીનની અંદર ભેગા થાય છે, જેમાં એસિડ, ક્ષાર, ભારે ધાતુઓ, રંગો, ઝેરી દ્રાવકો હોય છે. બીજું કારણ છે કે રાસાયણિક ખાતર, યુરિયા, એમોનિયમ સલ્ફેટ જેવા નાઇટ્રોજનયુક્ત ખાતર એ જમીનને આમ્લીય બનાવે છે, બરાબર? અને અતિરેક ખાતરના વપરાશથી જમીનનું કુદરતી સંતુલન બગડે છે, બરાબર? ત્રીજું કારણ છે જંતુનાશક દવાઓ, કે જેમાં ડીડીટી, બીએચસી, એલ્ડ્રીન આવી દવાઓ લાંબા સમય સુધી જમીનમાં રહે છે, બરાબર? અને જમીનના જે સૂક્ષ્મજીવો છે એ નાશ પામે છે અને ખોરાક સાંકળ એટલે કે જે ફૂડ ચેન છે એ પણ બગડે છે. ત્રીજું છે ભારે ધાતુઓ, પીબી, એચજી, સીડી, સીઆર જેવી ધાતુઓ ઉદ્યોગ કચરો, ખાણકામ, વાહનના ધુમાડાઓમાંથી જમીનમાં પહોંચે છે અને જે પાકમાં ભળીને મનુષ્ય સુધી પણ પહોંચે છે. પછી છે ઘન કચરાનો નિકાલ. નગરપાલિકાનો ઘન કચરો, પ્લાસ્ટિક, મેડિકલ વેસ્ટ એ જમીનમાં દાટવાથી પ્રદૂષણ થાય છે. પ્લાસ્ટિક કુદરતી રીતે ન સડે અને જમીનની ગુણવત્તા ઘટાડે છે. હવે જોઈએ કે જે જમીનમાં પ્રદૂષકો આવે છે આ બધા, તો એની હાનિકારક અસરો શું છે? તો પહેલી જ આપણે જોવાની છે અસર વનસ્પતિ ઉપર. તો બીજનું અંકુરણ ઓછું થાય છે, બરાબર? પછી છે પાંદડા પીળા પડે છે, એને ક્લોરોસિસ કહેવાય. પાકની ઉપજ ઘટે છે. ઝેરી પદાર્થો છોડના ખોરાકમાં ભળે છે, એટલે આપણે જે જે વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરીશું એમાં પણ ઝેરી પદાર્થો આવશે. એના પછી છે જીવસૃષ્ટિ ઉપર અસર. તો જે જમીનની કીડીઓ અથવા સૂક્ષ્મજીવો છે એ મરી જાય છે. જંતુનાશકોના કારણે પક્ષીઓ અને અન્ય વન્ય પ્રાણીઓ ઉપર ખરાબ અસર પડે છે. ખોરાક સાંકળ ખોરવાઈ જાય છે. એના પછી છે ભૂગર્ભ જળ ઉપર અસર. તો ખાતર અને પેસ્ટિસાઇડ એ ભૂગર્ભ જળમાં ઉતરી જાય છે અને જો નાઇટ્રેટનું પ્રમાણ વધે તો બ્લુ બેબી સિન્ડ્રોમ આ પ્રકારનો રોગ થાય છે. ભારે ધાતુઓથી પાણી ઝેરી બની જાય છે. મનુષ્ય ઉપર અસર જોઈએ તો કેન્સર, બરાબર, હાડકાની નબળાઈ, પાચન અને શ્વસન તંત્રની સમસ્યાઓ લાંબા ગાળે આરોગ્ય માટે ગંભીર જોખમ બની શકે છે. હવે વાત કરીએ કે જમીનના પ્રદૂષણના નિયંત્રણના પગલાં શું છે, શું કરીને આપણે જમીનનું પ્રદૂષણ અટકાવી શકીએ, નિયંત્રણમાં લાવી શકીએ. તો એમાં પહેલું સ્ટેપ છે કે ઔદ્યોગિક કચરાનું શુદ્ધિકરણ. જે પણ કચરો ઔદ્યોગિક રીતે નીકળે છે એનું પહેલાં શુદ્ધિકરણ કરો અને પછી જ એને બહાર એનો નિકાલ કરો. ઉદ્યોગો પાસે effluent treatment plant E T A E T P હોવી જોઈએ. ભારે ધાતુઓને અલગ કરવા ટેકનોલોજી અપનાવવી પડે. પછી છે જૈવિક ખાતરનો ઉપયોગ, જેમ કે રાસાયણિક ખાતરની જગ્યાએ વર્મી કમ્પોસ્ટ, ગોબર. એના પછી ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટ અપનાવવાનું. ત્યારબાદ જંતુનાશકોનું નિયંત્રણ, જંતુનાશકો વધારે પ્રમાણમાં વાપરવાના નહીં, રાસાયણિક દવાઓનો મર્યાદિત ઉપયોગ કરવાનો, જૈવિક પદ્ધતિઓ, નીમ તેલ, બાયોપેસ્ટિસાઇડ. એના પછી છે ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ અપનાવવું, ઘન કચરાનો વ્યવસ્થિત નિકાલ, કચરાનું વિભાજન કરવાનું, બાયોડિગ્રેડેબલ અને નોન બાયોડિગ્રેડેબલ, બરાબર? અને પ્લાસ્ટિકનો પુનઃ ઉપયોગ, રિસાયકલિંગ કરવાનું, કમ્પોસ્ટિંગ અને વર્મી કમ્પોસ્ટિંગ. ત્યારબાદ જમીન સંરક્ષણ, વૃક્ષારોપણ કરવાનું, પાકની ફેરબદલી કરવાની, ઓર્ગેનિક પદાર્થ વધારવા લીલા ખતનો ઉપયોગ કરવાનો. પછી જનજાગૃતિ અને કાયદા ઘડવાના, પ્રદૂષણના વિરોધી કાયદાનો અમલ કરવાનો, લોકોમાં જમીન પ્રદૂષણ અંગેની જાગૃતિ ફેલાવવાની, બરાબર છે? તો આ પ્રમાણે આ જે ચેપ્ટર છે એમાં અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ બધું. હજુ આમનું ડિટેલ્સમાં પણ તમને જોવા મળી શકે છે. જે પર્યાવરણવાળો જે ચેપ્ટર આવે ને એમાં ખાસ કરીને આ તમને વધારે ડિટેલ્સમાં મળી શકે છે. અહીંયા ઘણું બધું લિંક પણ થાય છે, બરાબર? એટલે આના હજી જો આગળ હું હમણાં ક્વેશ્ચન કરાવીશ તો તમને એવું લાગશે કે આ ક્વેશ્ચન તો રિપીટ થઈ ગયેલો, કે બીજે કોઈ આગળના લેક્ચરમાં અથવા આગળના ચેપ્ટરમાં મેં કરાવી દીધો છે, બરાબર? તો બધું લિંક જ આવી લિંક થઈ જાય છે. કારણ કે આમાં આપણે વાત કરીએ એમ કે જો ભૂમિનું પ્રદૂષણ અટકાવીએ તો જે ભૂગર્ભ જળમાં પાણીનું પ્રદૂષણ છે એ પણ અટકી જ જાય આપોઆપ, બરાબર? એટલે આવી રીતે બધા ઘણા બધા ટોપિકો લિંક હોય છે. આ જે આખો સિલેબસ છે senior scientific assistant નો, એનો જે સૌથી પહેલો વિડીયો હતો એમાં જ્યારે મેં એવું કહ્યું હતું કે આમાં શું વાંચવું જોઈએ ને કેવી રીતે આ ચેપ્ટર સ્ટાર્ટ કરવા જોઈએ, હું કેટલું ભણાવીશ, એમાં મેં આખો સિલેબસ સમજાવ્યો હતો. એટલા માટે આ એટલા બધા લિંક ટોપિકો છે કે ક્વેશ્ચન આપણને એવું લાગે કે આ ચેપ્ટરનો છે કે આ ચેપ્ટરનો, બરાબર? એટલે એ પ્રમાણે થઈ શકે છે. તો અહીંયા આ ચેપ્ટરને આપણે પૂર્ણ કરીએ છીએ. હવે હજુ એક ચેપ્ટર જે બાકી છે પર્યાવરણ કાયદાનું, જે મેં કહ્યું એ એ ટેલિગ્રામમાં એક એક કાયદો હું લખીને મોકલીશ, બરાબર? એનું લેક્ચર લેવાનું નથી. તો અહીંયા આપણે senior scientific assistant નું અહીંયા પૂર્ણ કરીએ છીએ. બાકી બધું જે હવે હશે એ કદાચથી જે ચાલીસ માર્ક્સ વધતા હતા એમાંથી આ આઠ માર્ક્સ અને જે પેલું ચેપ્ટર છે એના દસ માર્ક્સ છે, તો ટોટલ અઢાર માર્ક્સનું અઢાર માર્ક્સ જેવું પણ વધારે કમ્પ્લીટ થઈ ગયું. તો હવે વધ્યું છે બાવીસ માર્ક્સનું, એ તમારે જાતે શોધીને કરવાનું છે. કારણ કે હવે જે વધે છે એ માન્યતા ધોરણો તેમજ તેમજ જે પર્યાવરણીય સમસ્યાઓ છે એ, પછી આંતરરાષ્ટ્રીય સંમેલન, આ બધા ટોપિક બાકી રહે છે. જેમાં પ્રોબ્લેમ એ છે કે પર્યાવરણ વધારે છે એમાં, અને બીજી એક વાત કે એમાં ક્રોસ ચેક વધારે કરવું પડે છે, બરાબર? એટલે એ તમે જાતે કરી લેજો, બરાબર? તો અહીંયા આપણે સિનિયર સાયન્ટિફિક માટે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે એમસીક્યુ લેક્ચર આવશે, હજુ બે એમસીક્યુ લેક્ચર આવવાના છે, બરાબર, senior scientific assistant માટે, તો એના સાથે આપણે મળીએ. હવે હું પહેલાં ડિસ્કશન કરી નાખું જે ત્રણસો ક્રમાંકની ભરતીમાં આ ચેપ્ટરમાંથી જે પણ પ્રશ્નો આવેલા છે એનું.
બસો સાડત્રીસ ક્રમાંકની જે ભરતી છે lab technician માટેની, એના માટે ટેસ્ટ સિરીઝ ડિઝાઇન કરી છે ટેકનિકલ સબ્જેક્ટની, જેમાં પાંચ ટેસ્ટ તમને મળશે. ટોટલ છસો ક્વેશ્ચન થશે. એડવાન્સ લેવલના પ્રશ્નોનો સમાવેશ કરેલો છે. ઓફિશિયલ પીડીએફમાં જે સિલેબસના જેટલા માર્ક્સ દર્શાવ્યા છે જે ટોપિકના, એ પ્રમાણે મેં ટેસ્ટ બનાવ્યા છે. તો તમે પંચોતેર રૂપિયામાં આ ટેસ્ટ સિરીઝ ખરીદી શકો છો. ખરીદવા માટે આ નંબર ઉપર મેસેજ કરજો. હવે વાત કરીએ જે ક્વેશ્ચન પૂછાયેલા છે, તો પહેલો જે ક્વેશ્ચન છે કે વાયુ પ્રદૂષકોના ફેલાવાને ઘટાડવા શું મદદ કરે છે? તો વાયુ પ્રદૂષકોને ઘટાડવા હોય તો શું કરવું જોઈએ? વૃક્ષો અને છોડ એ સીઓ ટુ શોષી લેશે, બરાબર? બાકીના બધા ઓપ્શનમાં વાયુ પ્રદૂષકો વધશે. પછી છે, નીચેનામાંથી કયો સામાન્ય રીતે બાયો રેમિડિએશનમાં ઉપયોગમાં નથી લેવાતું લેવાતું નથી? તો બાયો રેમિડિએશનમાં શું કરવાનું હતું કે એવું કોઈ સજીવ, એવું કોઈ વનસ્પતિ, એવો કોઈ સૂક્ષ્મજીવ અથવા એવો કોઈ એન્ઝાઇમ જે પ્રદૂષકોની માત્રા ઓછી કરે અથવા એને દૂર કરે, બરાબર? એને તોડે, એને રૂપાંતરિત કરે અથવા સંપૂર્ણ રીતે નાશ કરીને. તો આ જે ઓપ્શન આપેલા છે એમાં પ્લાસ્ટિક ના આવે. પ્લાસ્ટિક તો પ્રદૂષક છે. આ ક્વેશ્ચન એકવાર આગળ પણ આવી ગયો છે, બરાબર? જો ધ્યાનમાં હોય તો. નેક્સ્ટ ક્વેશ્ચન, કોલેરા મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા ફેલાય છે. પાણીજન્ય રોગો છે, બરાબર? એટલે દૂષિત પાણીથી થાય, વિબ્રિયો કોલેરી બેક્ટેરિયાથી. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં પર્યાવરણ પર્યાવરણ ધોરણો મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા નક્કી કરવામાં આવે છે. ભારતની વાત આવે એટલે સીપીસીબી, બરાબર? ગુજરાતની વાત આવે એટલે gpcb અને વિશ્વ સ્તરે વાત આવે એટલે W H O. Next question, the top organic rich layer of soil profile is called. Top layer કીધું છે અને ઓર્ગેનિક રીચ એટલે ઓ હોરિઝોન, બરાબર? તો આટલા ક્વેશ્ચન હતા, બરાબર? આની પીડીએફ તમને આજે અથવા કાલે ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે, બરાબર? ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને હાઈપ પોઈન્ટ આપજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. Thank you very much. મળીએ આપણે નવા વિડીયોમાં.